જી.વી.વાઘેલા કોલેજ કેમ્પસ, વખા-દિયોદર ખાતે આવેલ શ્રી ઓગડ લો કોલેજ દ્વારા મફત કાનૂની સહાય કેમ્પ. થરા તાલુકા કાંકરેજ મુકામે આવેલી શેઠ શ્રી સીએમ શાહ કન્યા વિદ્યાલય ખાતે આજરોજ શ્રી ઓગડ લો કોલેજ દ્વારા ફ્રી લીગલ એડ, મફત કાનૂની સહાય અંતર્ગત વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત દેવી શારદા પ્રાર્થના સાથે થઈ. પ્રોફેસર પ્રકાશભાઈ સાહેબે મહેમાનશ્રીનો પરિચય આપી હાર્દિક સ્વાગત કર્યું. ભારતીય સંસ્કૃતિ અનુસાર મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. લો કોલેજના પ્રિન્સિપાલ શ્રી મુકેશભાઈ વાઘેલા સાહેબે મફત કાનૂની સહાયની મહત્વપૂર્ણ જાણકારી આપી. વિદ્યાર્થીઓએ વિવિધ કાયદા અને કાનૂની અધિકારો અંગે માહિતી આપી વિદ્યાર્થીઓને જાગૃત કર્યા. શેઠ શ્રી સીએમ શાહ કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રીમતી ગીરાબેન અખાણી તથા સ્ટાફ સભ્યો લાલભા વાઘેલા વગેરેનો વિશેષ સહયોગ રહ્યો. વિદ્યાલયના પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીઓને કાયદાનું જ્ઞાન આપવામાં આવ્યું અને પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ પ્રસંગે લો કોલેજના સિનિયર અધ્યાપક બબીતાબેન રાણા, પ્રોફેસર દશરથભાઈ સહિત કોલેજના અનેક વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું આયોજન દીપકભાઈ, ઇરફાનભાઈ અને રશ્મિબહેન દ્વારા કરવામાં આવ્યું. કોલેજ કેમ્પસના ચેરમેન શ્રી પ્રવીણસિંહ વાઘેલા સાહેબે સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.